Hello guys, welcome back to new vlog. કેમ છો બધા? તમે મજામાં? આશા રાખતો તમે બધા સ્વસ્થ અને મસ્ત હશો. તો આજે panchmahotsav છે અને બીજો દિવસ છે, તો આજે અમે આવ્યા છે ભાઈબંધ બધા. અને જો આ નીતેશભાઈ છે અને એમના જોડે સિદ્ધાર્થભાઈ બંને, અને અમે ત્રણ જણા આવ્યા છે. તો આજે તમને બતાવીએ Panchmahotsav અને આગળ વિડીયોમાં બન્યા રહો. તો ચલો. તો ગાઈસ જુઓ બધા તમે અહીંયા ફોટોશૂટ કરે છે, કારણ કે લોકેશન એવી બનાવી છે કે લોકો ફોટોશૂટ કરે એવી રીતે. અને અહીંયા ઘોડે સવારી બી ચાલે, છોરાઓને ઘોડો આપણે બી બેસી શકીએ, પૈસા લે અને ઘોડા પર આપણને બેસાય, બે ત્રણ રાઉન્ડ મરાવે. તો કઈ ના આવી ગયો ઘોડો અહીંયા જતો ને, ઘોડી છે ઘોડો
ઘોડી ઘોડી છે
ચાલ આગળ
ઘોડા નહીં, ઘોડી છે.
ઘોડી છે, ગાયબ કઈ થઈ નહીં,
ઘોડો ઘોડા પર ઘોડી છે.
પણ ઘોડી ગાયબ કઈ થઈ ગઈ દેખાત નહીં ને. આ રહેલા, આ રહી ઘોડી. જો ગાઈસ, ઘોડી એક ઘોડો ખબર નહીં આવા મને, પણ છે કરો પૈસા આપીને બેહાડવાના. નાનો નાનો છોકરો બી આવીને છે. આ નિત્યાન ચડાવી દે ઉપર.
મારો જો મેં કોઈ મન છે ને પૈસા નહીં હમણાં,
ગરીબ હે હમ, ગરીબ હે.
ગરીબ છે.
ખાલી જોવા જ આયા છે.
ચાલતા ચાલતા
હવ ખાલી જોયા જ કરવાનો અમારે તો, પૈસા કમાશું ત્યારે બેસશું એવું વિચારીએ.
ઘોડી પર બેસું પણ આ ડબલ
હા હજુ આ વડા અહીં શું લખેલું છે લા? Panchmahotsav એવું લખેલું છે. તમને ઉલટું દેખાતું છે, અમને ઉલટું જ દેખાય છે, પણ આ બાજુથી લખેલું છે Panchmahotsav. અહીંયા બી ફોટો પાડે લોકો, એ રીતે બધા બધા અહીંયા ફોટો પાડે. Panchmahotsav લખેલું છે ત્યાં. આગળ જઈએ આપણે હવે, પ્રોગ્રામ છે એ બાજુ, કંઈ ખાસ મજા નહીં પણ તોય જઈએ. ઠંડી લાગે છે એમ કે ભાઈ સ્વેટર પહેરીને આવ્યા તો. ઓય પાર્ટી કેવું છે?
ઓહો, બ્લોગ બનાવે, બ્લોગ બનાવે.
હવે
ઉભો રે, વાર કમલે કદમ.
દેખાવ છો સારું છે.
મેકઅપ મેકઅપ કરી લેવો કરી લેજે,
લા તુજા કોક જોશે, ખાલી ખોટો મગજની માં છે.
ચાલુ જ છે અમે તો. ગાઈસ હવે ખીચું ખાઈએ છે, પાપડીનો લોટ. હિતેશભાઈ તરફથી પાપડી, હિતેશભાઈ તરફથી પાર્ટી આવે છે કે પ્રકાશભાઈ તરફથી? પ્રકાશભાઈ તરફથી પાર્ટી આવે છે.
પાલટી છે એમ કે.
ઓ ખાઈ લઈએ. પગાર આવે એટલે રાજા મોણા, પછી થોડાક દાડા પછી મેં ગરીબ હોય એમ કે. ચાલો ખાઈ લઈએ હવે. તો ગાઈસ અમે બે થાકી ગયા છે ફરી ફરીને, બેઠા છે થોડી વાર, અને ભાઈઓ બધા વાતો કરે છે અને ફોટા પાડે ને એવું બધું કરે છે આડા. તો હવે અમે આગળ એ બાજુ નીકળીએ ને પછી ત્યાંથી ઘરે જઈએ.
તું પહેરાવે તો પહેરાવે.